તો હેલો મિત્રો, આજનો આપણો બીજો વ્લોગ હશે એક શેભર ગોગા મહારાજના મંદિર વિશે. તો આપણે જણાવીશું કે શેભર ગોગા મહારાજનું મંદિર કઈ જગ્યાએ આવેલું છે. તો મંદિર વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં એક નાનકડું ગામ જે શેભર નગરી તરીકે ઓળખાય છે, તો તે વિશે આપણે સંપૂર્ણ માહિતી આપશું. શેભર મંદિરની સ્થાપના કોને કરી, શેભર નગરીમાં ગોગા મહારાજને કોણ લાવ્યું, એ બધી માહિતી આપશું. તો આપણે મંદિરે જઈને બધો ઇતિહાસ બતાવવાની કોશિશ કરશું, બરોબર? શેભર ગેટ આગળ ઊભા છીએ, તો ચાલો તને અંદર. તો મિત્રો, શેભર નગરીની વાત કરીએ તો વર્ષો પહેલાં શેભર નગરીમાં એક વાણિયો, નિર્દોષ વાણિયો, જે ચોરીના ખોટા આરોપમાં ફસાયેલો હતો, બરોબર? એ સમયે શેભર નગરીના રાજાએ તેને મોટી સજા સંભળાવી. તે દરમિયાન વાણિયો બહુ દુઃખી ફરતો હતો. એ સમયે કોઈક ભક્તે તેને જણાવ્યું કે મારવાડ પ્રદેશમાં ભરવાડના ઘેર ભરવાડની દીકરી કે જે ગોગા મહારાજની બહુ મોટી ભક્ત છે, તે તમે ત્યાં જઈ આવો, તમારા વાતનું નિરાકરણ આવી શકે. મિત્રો, આ પ્રસાદનું કાઉન્ટર.
હા, જો તમારે દર્શન કરી આવો તો પ્રસાદ લેવો હોય તો આ પ્રસાદનું કાઉન્ટર. તે દરમિયાન મિત્રો વાણીઓ તો મારવાડ પ્રદેશમાં જઈ અને દીકરીને વિનંતી કરે છે. દીકરીએ તેને વચન આપ્યું. વચન આપીને જણાવ્યું કે તમે જેવા શેભર નગરીમાં જશો ત્યારે તમે નિર્દોષ સાબિત થશો અને તમે જ્યાં પહેલાં તમારા જે ચોરી કરી હશે ને શેભર નગરીમાં જે લોકોએ, એ પકડાઈ જશે. તે બિલકુલ જેવો વાણીઓ મારવાડથી પાછો ફરે ને મિત્રો, એ વખત જે સાચા ગુનેગારો હોય છે ને એ પકડાઈ જાય છે અને વાણીઓ નિર્દોષ સાબિત થાય. અને શેભર નગરીના રાજાએ તેને મુનિમ બનાવ્યો. વાણીઓ બહુ ખુશ થયો મિત્રો. પહેલાં આપણે દર્શન કરી લઈએ. જો મિત્રો દેખાય છે સોનાની મૂર્તિ, તો આપણે દર્શન કરી લીધા, બરાબર. જો એક મંદિર મિત્રો જોવા મળશે. જો નાનું મંદિર બાજુમાં મંદિરનો નજારો મિત્રો જોઈ શકો છો. આવું મંદિર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે મિત્રો. એવું આપણા ગોગ મહારાજનું મંદિર તમે જોઈ શકો છો. તો મિત્રો વાણીઓ ફરીથી ઈચ્છા વાણિયાને જવાની થાય છે કે ગોગ મહારાજની અંદર કંઈક તો હશે કે જે આ ચમત્કાર થયો, હું નિર્દોષ સાબિત થયો. તો મિત્રો વાણીઓ ફરીથી મારવાડ જાય છે અને વાણિયાનો આ વખત ઈરાદો કંઈક અલગ હોય છે. તો મિત્રો વાણીઓ જાય છે અને આ વખત તે ગોગ મહારાજને સાથે લાવવાનો ઈરાદો હોય છે. ગોગ મહારાજે રજા બિલકુલ આપતા નહીં, બરાબર. ગોગ મહારાજની સોનાની મૂર્તિ બનાવવાનું કહે છે, છતાં પણ ગોગ મહારાજ તેને રજા બિલકુલ આપતા નહીં. આ શ્રીફળ વધારવાનું, તમે અંદર દર્શન કરીને શ્રીફળ લાવ્યો હોય તો આ જગ્યા ઉપર તમે પધરી શકો. તો મિત્રો વાણીઓ હઠે ભરાય છે કે ગોગ મહારાજનો સાથે તો લઈ જવા પડશે. તે દરમિયાન ગોગ મહારાજનો આગમવાણી થાય છે કે રાજાઓ અંદર અંદર લડવાના છે અને શેભર નગરીનો સંપૂર્ણપણે નાશ થવાનો છે. વાણીઓ હઠ મિત્રો ભરાય છે અને ગોગ મહારાજ આવવા તૈયાર થઈ જાય છે. વાણીઓ જોત લઈને મારવાડથી પરત આવે છે શેભર, અને શેભર આવીને 7 ફેણવાળી મૂર્તિ બનાવે છે પથ્થરની, અને દીવો લઈને આવે છે અને અહીંયા સ્થાપના કરે છે. તે દરમિયાન અમુક સમય પછી જે ગોગ મહારાજે આગમવાણી થઈ હતી ને, એવું થયું કે પાલનપુરના નવાબે ચડાઈ કરી શેભર નગરી ઉપર. તે દરમિયાન શેભર નગરીનો સંપૂર્ણપણે નાશ થાય છે. તો પછી થોડા વર્ષો પછી ચાણસોલના જે ખેડૂતો હોય છે ને, એ સરસ્વતી નદીના પટ પર થઈને બળદગાડું લઈને જતા હોય છે. તે દરમિયાન તેમને આ પથ્થરવાળો મૂર્તિ હોય છે ને, એ પથ્થર ઊંધો પડેલો હોય છે. તો તેમને એવું થાય છે કે આ પથ્થર કંઈક કામમાં આવશે, તો પથ્થર લઈને ગાડા મેકે છે આ લોકો. પછી થોડા બળદગાડું લઈને ચાલતા હોય છે. તે દરમિયાન એક વ્યક્તિ ધૂણવા માંડે છે. અંદર જે બેઠેલા હોય છે ને ખેડૂત, એમાંની એ વ્યક્તિ ધૂણતા ધૂણતા બોલે છે કે હું શેભર નગરીનો ગોગ મહારાજ છું, અને પથ્થર એમ કે હમો કરો, 7 ફેણવાળી તમને મૂર્તિ દેખાશે. તો મિત્રો, પેલા ખેડૂતો જે પથ્થર હમો કરો તેમને 7 ફેણવાળી મૂર્તિ દેખાય છે. અને ગોગ મહારાજ એટલું કહે કે જો તમે રોકાણ કરો આ બળદગાડું લઈ, તો મારી સ્થાપના કરજો. એવામાં આવતા આવતા અહીંયા જે વડલો છે એ વડલાને સોએ મિત્રો પાણી પીવા કે થાક લાગ્યો હોય, ગમે તે રીતે રોકાણ કરે છે. તે દરમિયાન વચન ગોગ મહારાજનું ભૂલી જાય છે, બરાબર. પછી જેવું પાણી પીને આરામ કરીને ચાલવાની કોશિશ કરે છે, એ વખતે તેમનું બળદગાડું ચાલતું નથી, બરાબર. બળદગાડું ચાલતું નથી, તેમને પછી તેમનું વચન યાદ આવે છે. છતાં પણ ગોગ મહારાજ કહે છે કે મારી સ્થાપના આ જગ્યા ઉપર કરો. તો મિત્રો, આ રીતના ગોગ મહારાજની શેભર નગરીમાં સ્થાપના થઈ. આ રહ્યો આપણો શેભર નગરીનો ઇતિહાસ. જય ગોગ મહારાજ. મિત્રો, તમે નેજો લાયા હોય તો નેજો અહીંયા તમે ઊભો કરી શકો છો. જોઈ શકો છો, આ જગ્યા ઉપર તમે નેજો ઊભો કરી શકો છો. નાનકડું મંદિર મિત્રો આવેલું છે, જે મોટા મંદિરની બિલકુલ નજીકમાં.
તો મિત્રો, બાજુમાં ધર્મશાળા આવેલી છે, તો અંદર આવો ત્યારે જરૂર મુલાકાત લેજો. આખી રામાયણ દર્શાવવામાં આવી છે, જોઈ શકો છો. પછી મિત્રો, ભોજન કરવું હોય તો બાજુમાં જ ભોજનશાળા આવેલી છે, તો તમારા ભોજનની સુવિધા પણ મળી રહેશે. ભોજનમાં તમને મોહનથાળ જોવા મળશે, પછી ભાત અને દાળ. તમે જોઈ શકો છો ભીડ અંદર. જો તો મિત્રો, શેભર દર્શન કરીને આવો ને બહાર એટલે એક પ્રાચીન સ્થળ જોવા મળશે તમને, જે ગોગ મહારાજનું જૂનું સ્થળ છે. તો આપણે ત્યાં આગળ દર્શન કરવા જવાનું છે. અડધો કિલોમીટરની દૂરી પર આવેલું છે. તો ચલો બતાવી દઈએ. જે મિત્રો, આપણે પહેલાં દર્શન કરીને આવ્યા ને એ રસ્તાથી ચાલીને આવવા, આ બાજુ ચાલવાનું રહેશે અડધો કલાકના અંદર. આ રસ્તા થઈને આપણે વળવાનું, જે પ્રાચીન સ્થળ આવેલું છે મિત્રો. જૂની જગ્યાએ મિત્રો આવશો ત્યારે આ રીતના માટીના પહાડ જોવા મળશે તમને, જોઈ શકો છો. અને ચલો આપણે અંદર દર્શન કરવા જઈએ. જોઈ શકો છો મિત્રો, જે પ્રાચીન સ્થળ, આ જૂનું ગોગ મહારાજનું સ્થળ. એના આપણે દર્શન કરી લઈએ મિત્રો, દર્શન કરી શકો મિત્રો. તો મિત્રો, ફાઇનલ આપણે જૂના સ્થળના દર્શન કરી લીધા છે અને હવે આપણે મિત્રો બંને બાજુ આપણે દર્શન કરી રહ્યા છીએ અને આટલા આપણા વિડીયોને એન્ડ કરવાના છીએ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. જય ગોગા મહારાજ.